યાત્રાધામ અંબાજીમાં શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે કે ભાદરવી પૂનમના મેળાનો પ્રારંભ થયો છે. ત્યારે અમદાવાદથી નીકળેલી વ્યાસવાડી પગપાળા સંઘ અંબાજી પહોંચી ગયો છે. તેમજ ચાચર ચોકમાં ગરબા રમ્યા હતા. સાત દિવસ પગપાળા સંઘમાં એકસો વીસ કરતા વધુ ભક્તો સામેલ થયા હતા. સંઘ છેલ્લા બત્રીસ વર્ષથી પગપાળા અંબાજી પહોંચી માતાજીની આરાધના કરતા હોય છે.
દર વખતે અમે નોમે ધજા ચડાવીએ છીએ. આ વખતે અમે છઠના દિવસે ધજા ચડાવીશું, સાતમના દિવસે આરામ કર્યો અને આઠમના દિવસે માતાજીના ચોકમાં ધજા લઈને અમે માતાજીના ધામ પર અર્પણ કરવા આવ્યા છીએ. વહેલા લઈને આવવાનું મુખ્ય કારણ એક જ કે માતાજીના ચોકમાં ગરબા રમી શકીએ.
ભાદરવી મેળાને લઈ અને અંબાજી બોલ માડી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું. ચાચર ચોક ભક્તોથી ઉભરાઈ રહ્યું છે. મંદિરમાં ભક્તોને દર્શન માટે રેલિંગ ગોઠવી દેવાઈ છે. આજે પહોંચેલા વ્યાસવાડી પગપાળા સંઘમાં મહિલાઓ, પુરુષો સાથે બાળકો હતા અને તેઓ ભાદરવી મહાકુંભ શરૂ થવાના એક દિવસ પહોંચ્યા અને ગરબા રમ્યા બાદ શિખર પર ધજા અર્પણ કરી હતી.
અમને આ મા અંબા એટલી બધી શક્તિ આપે છે કે અમને રસ્તામાં કંઈ પણ જાતની અગવડ કે કશું થતું નથી. બીજું કે અમે એવું ઈચ્છીએ છીએ કે અહીંયા વર્ષો વર્ષ અમે ચાલતા આવી શકીએ.
અમે એકસો સિત્તેર કિલોમીટરથી વધારે અમદાવાદથી ચાલીને આવ્યા છીએ અને લગભગ સાત દિવસ અમે અહીંયા પહોંચ્યા અને બહુ જ મજા કરતા કરતા આવ્યા છે. અમને જરાય થાક નથી લાગ્યો. અમે એક દિવસ અહીંયા અંબાજીમાં રાત્રિ રોકાણ કરીએ છીએ, એમ તો બે દિવસ કરીએ છીએ, એટલા માટે અમે કરીએ છીએ એક દિવસ રાત્રિ રોકાણ કે જેના લીધે અમારો બધાનો થાક ઉતરી જાય અને અમે ગબ્બર પણ શાંતિથી જઈ શકીએ છીએ. અમે આજે ચાચર ચોકમાં ગરબા પણ કર્યા છે.
આસ્થાના મહાકુંભ એવા ભાદરવી પૂનમ મહામેળો આવતીકાલથી શુભારંભ થઈ રહ્યો છે. ત્યારે આપ જોઈ શકો છો, આજે એક દિવસ અગાઉ અંબાજી મંદિરમાં ભારે ભીડ જોવા મળી રહી છે. ભક્તો ઠેર ઠેર જગ્યાએ અહીંયા ગરબા ઝૂમતા જોવા મળી રહ્યા છે અને મોટી મોટી કતારોમાં જોવા મળી રહ્યા. અનેકો સંઘો અહીંયા અંબાજી મંદિર ખાતે પહોંચી રહ્યા છે, હાથોમાં ધજાઓ લઈને જય જય અંબેના નાદ સાથે તે અવિરત રૂપે માં અંબાના ધામ પહોંચી માં અંબાનો આશીર્વાદ લઈને માતાજીના શિખરના ઉપર ધજા ચડાવશે. તો કહી શકાય કે જે આજે જે આવતીકાલથી જે ભાદરવી પૂનમનો મહામેળો શરૂ થનાર છે, તેના અગાઉથી જ અંબાજી મંદિરમાં ભારે ભીડ જોવા મળી રહી છે અને ભક્તોનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Devendra Prajapati, G S T V, Ambaji.